પાટીદાર પ્રમુખની માંગ વચ્ચે કોંગ્રેસના ધારાસભ્ય દિલ્હી પહોંચ્યા. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા દિલ્હીમાં પહોંચ્યા છે. વિમલ ચુડાસમાએ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે મુલાકાત કરી. મલ્લિકાઅર્જુન ખડગે અને વિમલ ચુડાસમાની મુલાકાતથી અનેક અટકળો તેજ થઈ ગઈ છે. પાટીદાર પ્રમુખની માંગ વચ્ચે કોંગ્રેસના ધારાસભ્ય દિલ્હી પહોંચ્યા અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે સાથે મુલાકાત કરી. આ ધારાસભ્ય એટલે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા, જેમની તસવીર આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. વિમલ ચુડાસમાએ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે સાથે મુલાકાત કરી તે વખતની આ તસવીર છે. એક તરફ કોંગ્રેસના પાટીદાર આગેવાનોની માંગ છે કે ગુજરાતમાં હવે અધ્યક્ષ તરીકે કોઈ પાટીદાર નેતાને મૂકવામાં આવે, બીજી તરફ વિમલ ચુડાસમા અને મલ્લિકાઅર્જુન ખડગેની મુલાકાતની આ તસવીર ચર્ચા જગાવી રહી છે. પાટીદાર પ્રમુખની માંગ વચ્ચે કોંગ્રેસના ધારાસભ્ય દિલ્હી પહોંચ્યા. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા દિલ્હીમાં પહોંચ્યા છે. વિમલ ચુડાસમાએ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે મુલાકાત કરી. મલ્લિકાઅર્જુન ખડગે અને વિમલ ચુડાસમાની મુલાકાતથી અનેક અટકળો તેજ થઈ ગઈ છે.